ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
આ દિયોર ગલ્લાવાળાએ મસાલાના ભાવ વધાર્યા અને 20 રૂપિયા કરી દીધા. બોલો, 10 રૂપિયા હતા. શીખર તમાકુ અમે ખેડૂતો બધા ઉગાડીએ છીએ અને ભાવ એરાઈ લે છે.
આજે રોમજી હું બેઠો બેઠો બફડા. શાંતિ હે ને? શાંતિ હા.
જોંતી એ રિક્ષા લઈને નેકળ્યો નો હમો ના મળ્યો.
અલ્યા આજે હું આ કહું છું ના હું આપણે હું યાર ખબર જ નહીં પડતી. શાંતિ સા?
શાંતિ એ બાજરીઓ લણવા જઈ.
અલ્યા મારા છે મારું મગજ ફટ જાય આમ. આ બે રામના બે આમ હું બેરો થઈ જાય એવું થઈ ગયું. અલ્યા શાંતિ સા?
સ ના સ.
ચો સા?
ખેતરમાં જઈ.
અલ્યા એમને કહેતો તમારી શાંતિ સા?
મારો તો સજ ના.
અલ્યા યાર મારે તો શું કેવું આને ખબર જ નહીં પડતી મને તો. આ દિવસ મને તો જા દે બેહું બહુ બખાર ના કરશો.
બે હો, બે હો તો નહીં મારતું.
અલે યાર શાંતિ હે એમ કહું.
તમે ના કીધું બે હો?
બેહવાનું કહું એ તો.
અલ્યા મથુરિયા, તું આ બેરા જોડે શું કરું? તને માથું બાથું ચડતું નહીં લે?
અલ્યા હું કહું મારું માથું ને મારું મગજ
શું કે હા?
એ તો એમ કે માથું બાથું નહીં ચડતું એમ કે.
આ બેરા જોડે બેહીને હું કરવા છો એમ?
ડેરા ડેરા મોરી લાયો તો પાતરા તે ભે કાઢી નાખતી હતી, તે ડેરા મોટા લાયો.
જો આ મગજ નહીં ફટ જાવ તમે વાપરો ક્યાં જવું?
તમને કંટાળો બંટાળો નહીં આવતો?
અલ્યા કંટાળો આપો હું કરું? આ તો બે હારે બેહું પડે હું થાય.
ડેરા ને.
હા.
ડેરા મોટા લાયો હું.
લે આ બેરો બેરા તને બેરો.
ઓ વેરા ચોમા હું વરાત પડ્યો ને તે વેરા વેરા પડી ગયા નરા મારો તો.
અલ્યા
બહુ વેરા પડ્યા.
આ જમીન બમીન હારી આવે તમારે?
લે આપણા
જમીન હારી આવે?
જમીન હજ હું જમીન બેઠો.
જો પાઉ હું જમીન પૂછે જમીન બેઠો.
જમીન બેઠો હું.
એટલે હું કેવું અને બેરા અલ્યા લે બેહો બેહો, હું ખાટલો લાવું.
નહીં મારા નહીં બેહું.
અલે ખાટલો લેતો બેહો ને, બેહો બેહો બેહો.
લે આપણે કેરી ઘેર રોમજીની હારી કેરીઓ.
હા ઓબા હારી.
મારા તો બેરી છે, એ તો બધું વાપરે, ડોશી બધું વાપરે, બેરી નહીં.
કેરી કેરી કહું છું ઓબાની.
કેવું કે હા?
બેરું મારું ફેવરી નાખી લે. અહીંથી ને કરવું જ માનતો નતું ગમતું.
અહીં બેહો લે.
અરે આ બહાર છે.
અહીં બેહજો તમે.
કેવું કે છે?
કેરી કેરી ઓબાની.
બાજરી એ તો પહેરી ને, બાજરી તો પહેરી.
એ બાપ બેરો તો યાર.
અલ્યા યાર મગજ ફટ જાય આ તો.
એટલે હું તો અમારો દવાખાનું બવાખાનું લઈ જાઓ.
અલ્યા
દવાખાનામાં લઈ જાય તો ડોક્ટરે જતા.
દવારકો દવારકો તો જવું છે ને મારે.
અલ્યા
ત્યારે જઈએ.
ના કીધું દવારકો મને લઈ જવાનો.
અલ્યા હવે તો જવું થાય, લોબુ લોબુ થાય તો કોઈ કહીએ ને કોઈ
તમે દવારકો ના કીધું મને.
હવે દવા એવું બોલો તો થોડું પેલું રે. રોટ્યો આવ્યો રોટ્યો.
અલ્યા રોટો આવ્યો રોટો.
ઓટો બાઈક ને મારુતિ બધું હું ના લઉં ઓટો. મન તો આવડે ઓટો ના લઉં.
અલ્યા રોટો આવ્યો રોટો.
ઓટો ના હું ના લઉં, છોકરો ફેવરે હું ના લઉં ઓટો.
અલ્યા યાર,
નોટો નોટો તો છોકરો ને હારમાં લઈ ગયો ને, ભણવા જાય એટલે નોટો તો લઈ જાય ને.
અલ્યા મારું મગજ ફરી ગયું. આ તો શું કરવાનું? અરે હોબરા
મથુર કે
રોટો આવ્યો કે કો જાય સારે?
હું જઉં છું છોકરો જોવા.
લાકડી આલો.
ઓટો વાગ્યો,
હા
ઓટો વાગ્યો,
ના કોટો નહીં વાગ્યો, આ તો રોટો છે ને, એટલે મને રોટો જ કે કાયમથી.
ચો જાઉં છું લ્યા?
ઓટો વાગ્યો.
એ ચો જઉં તું ના જઉં છું ચો? અલ્યા મંગા ચો હેડ્યો?
છોકરો જોવા છોકરો.
બોકરો બોકરો જોવું હોય તો પેલો શાંતિ રિક્ષાવાળો ખરો ને, એ આવે પછી હું આવું તમારા ઘાત.
અલ્યા
બોકરો હું હશે ને તો સસ્તો મળશે તમને.
અલ્યા
અલે આ તો બોકરો કે મારે કોઈ જાતર બાતર નહીં કરવાની બોકરો.
કાતર એ તો દર્દી રાખે ને, કાતર તો દર્દી ચોરી હોય.
અલ્યા મગજ ફટ્યું હમણાં. અલ્યા છોકરો જોવા જાય છે છોકરો. અલ્યા બેરામ તો શું કે હોભળતો તો છે, એના કરતા બોબરો હોય થારું તે હોભળે તો ખરો.
કોબરો આવ્યો
અલ્યા કોબરો નહીં લ્યા દિયોર, હું કેવું મારતો. અલ્યા દેજે દેજે મેડમ, હોભળતો નહીં એક તો.
બૈરોન દેવાનું તે દેવાનો, કોમ ના કરો તો દેવો બૈરોન.
કોને હું દેવું?
અલ્યા હું કેવું
હું કહેતો તો છોકરો જોવા જાઉં છું અને તમે કહેશો બોકરો કોઈ જાતર નહીં, તે કાતર ને જાતર કરો છો તમે.
ખાતર એ તો લાવવું જ પડે ને, ખાતર તો નાખવું બધું ખેતરમાં હારો પાક લેવો ખાતર નાખવું પડે.
મંગાવો, માથું ચડી ગયું મને તો. આ તો એક તો હોભળતો નહીં કે છે કોઈ કરે કોઈ આવું છે આ તો.
ખાતર
હું અહીંથી ખોટો નહીં. હરે બોલો,
લોટો લઈને જતો હતો એમ,
જો જો લોચા દા ત્યાં ઊંધું ઊંધું થાય છે. આ તો આ ચારનું આવું જ ચાલે છે.
લોટો જવાય એમ
ફોન આવે ને તો આપણે લઈ જઈએ દવાખાન, તો થોડું સારું થઈ જાય.
સંભળાતું નહીં એવું કે. હા,
દવાખાન લઈ જઈએ.
દવાખાના
દવારકો તો જવાનું જ છે ને મારે, દવારકો તો જવાનું જ નતા.
જો પાહુ આવું થયું, પાહુ દર ખોય જો આ બધું.
ઓ અરે ચોય ના લઈ જાય ને કે આપણો ને પર ચોક મારે.
દવાખાન કયો તો દવા કહો.
દવાખાના દવાખાના
ટેબલ કોનું
આવું છે.
ચોકન
અને ના હોય તો લે થોડો પાઈને ઊંઘાડ દે તો.
એય
પાણી બાણી મંગાઈ, પાણી મંગાઈ.
બોની તો હું ધંધો નહીં કરતો, મારો તો બોની ચો થાય,
એ અલ્યા જમીન બમીન છે?
જમીન જ બેઠો ને હું તો.
જો પાહુ ઊંધું થયું જો. આ પાહુ જમીન આવી, પાહુ જમવાનું આવ્યું, જમીનનું પૂછ્યું.
આ અને
ઓના જોડે બેસીશું તો આપણે ભૂખે જ મરીશું લાગે.
હું કહું અભરો ને, આ એકલા જ રે.
હા બે જણ છે. હું આ પણ આ વાપરતો નહીં. પેલી ડોશી કે કોઈ ના એક કરાય કોઈ એવું છે.
ના ના નાવાનું તો બે વખત ન હું રોજ બે વખત નાવાનું.
જો લે ભાઈ
ડોશી કયો તો
ડોશી જા જાય ડોશી.
મારી ઉંમર 40,
ચાલી?
40 ને 100.
ઓછી તો સજ નહીં, 40 100 પાહી.
એ કઈ ઓછી નહીં?
ના.
ચો જઈ બધી? ચો જાય ડોશી? ચો જાય?
ઓછી નહીં, મારામાં તો ઓછી જ છે ને, મારા બહુ બુદ્ધિ નહીં, ઓછી બુદ્ધિ મારા.
હા,
અલે અરે ફોન બોન રાખે કે નહીં બોબરો બેરો?
એ તો મને ખબર નહીં. ફોન બોન
લોન તો લીધી, 2 લાખ રૂપિયા વીઘા ઉપર લીધી લોન.
એટલે જો આ બધું,
લોન નહીં, phone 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 phone.
Phone ફોન ખબર નહીં મને.
હા, ફોન ફોન તમારો તમારો તમારો.
એ તો કોમ જ હોય ને, છોકરો કોમ જ.
એટલે આ છોકરો નહીં, તમારો ફોન.
મારું મન તો ગોમ જ જબ્બર. હું ખાલી જઉં ને એક ઘેર એટલે એક રકા બી ચા આવે મારું મન.
એટલે આ શું કેવું, આ તો આપણા બધા મગજ ફરી જાય.
ઘેર ચા પીતા જ નહીં હોય ને લાગે.
મથુરિયા, જો આવાના જોડે બેસીએ ને, આની જોડે જઈએ ને, તો આપણો કોણના પડદા તૂટી જાય.
હા,
પડદા ઉપર તો પિક્ચર મેં બહુ જોયા પેલા.
પડદા ઉપર પિક્ચર જોયા જો, આ
ડોશીને બે જતો હતો, પડદા ઉપર બહુ જોયા પિક્ચર.
મગજ ફરી ગયું અમને.
અવનજીને લગ્ન કરાવે એ બહુ અમન જેવું હશે.
ના, રોમન તો થઈ હતી અમારે એક વખત બે જણો વચ્ચે જબરી રોમન થયેલી.
રોમાયણ
રોમન રોમન
રોમન
અત્યાર સુધી રોમાયણ વાપર્યું હતું, પણ રોમન તો પહેલી વાર વાપર્યું.
રોમન.
તાલે હું તો જાઉં, આ મારા છોકરો જોવા જવો.
જવું હાલ ના કશું કરતા. અત્યારે સીઝન બાજરી નહીં, ઘઉં વવાય. આ ઘઉં કે ઘઉં વવાય.
હું તો કહું લક્ષો આવો.
અલે હું તો જઉં તા ને, ચોમાવું આવે, ચોમા પેલા જવું પડશે.
છત્રી લેવા.
ઓવા હો આવું
બહ બહ.
હું.
બેહન બારી મજા આવે બે.
આવજો
અલે યાર, હું આના જોડે બેહવાનું આવો કે આપણે કહીએ કોઈ ક્યારે છે કયું સાતો બધું.
ના એટલે લાડવા તો બે ખાઈ જઉં હું,
અરે યાર,
બે ખાઈ જઉં લાડવા.
ચાલે તોય ચા બનાવતો
હો અમારે તો બા, અમારી આટલી ઉંમર થઈ બા ના હોય ને.
ચા ડોસીને ક્યાં બનાવવા?
આવજો રોમજી.
એવું જ બોલ્યો છે છોકરો.
તે બા નહીં, બા ને ચા નહીં.
ચા હતો પણ ટાઢો હતો.
ચાનો બનાવ્યો તો?
બંગલો તો બનાવ્યો મેં 2 વર્ષ થયો,
હા,
2 વર્ષ થયો.
કોના જોડે છે ને, કોના જોડે આવું જ થવું પડે. એ હે ને પગથિયું ચડે એટલે આપણે પગથિયું ચડવું પડે, ના કે આપણા કોના પડદા ખાલી થઈ ગયા.
એમ તો કહું.
નાકા વાત આ વાત બે તો
આજે લા
હાલ તો એક જ છે ને.
શું કીધું એને? બે કે હા.
ચલો, જય માતાજી.
કેવું કીધું?
બે હા.
ગાય માતા એવું કીધું?
ઓવા.
ગાય માતા.
ગાય માતાજી ઓવા. તે આબુ નહીં તમારે?
ચોકન આબુ તો હું મરી ગયો તો તે નરું બરફ કર્યું તું.
હા.
આબુ.
તે હેડો આવીએ. તું કહેતો તો કે આબુ ને આબુ નહીં લ્યા.
હાબુ લાવ્યો તો હું પણ મારો લુગડામાં હાબુ વપરાઈ ગયો.
હા.
અલ્યા મંગા, શું તું છે નહીં આ બેરા જોડે?
મારે એના જેવું જ થવું પડ્યું યાર, એવું કે હે
હા.
બૂટ નહીં બૂટ.
ના એટલે આ રોય બધી કૂટ કેટલી કરી કૂટ.
અલે મારે છે ને
એટલે જો જો હું કહું ને બૂટ છે કારણ કે કૂટ જો આના આના છે ને આના લીધે હું છે ને જો બે.
હા. અલ્યા અલ્યા મારે છે ને ચાલ લેવા જવું તું તે.
બે બે.
ચા લેવા તે લેતો હોય ને ચા.
જો આ પાહુ ઊંધું વાપર્યું. ચાલ લે.
ચા લેતો હોય તું તે પણ ચા લેતો હોય.
અલ્યા ચાલ લેવા કહું તને, ચાલ લેવા કે છે.
એ ચા બા નહીં પાય, કોઈ ચા બા નહીં પાય.
અલ્યા ઊંધું નહીં પડતા, હું ચાલનું કહું તને ચાનું કે છે.
હું કહું
હા.
હા.
ઓના ના કોણનું મશીન મશીન લઈ લે આપડા.
ઓને મશીન લાગુ.
મારે તો મારા લુગડા નહીં સીબો, હંચો મારે નહીં લેવો.
મશીન લાવવાનું હોય ને કોણું કરવા માટેનું મશીન લાવવું છે.
હંચો હું નહીં વાપરું. ઓણું તો કર્યું ને છોકરાનું, 2 વર્ષ થયો ઓણું કરે.
અરે યાર,
અલ્યા આવું કરો મોની મગજ ફાડી ગયું.
નવા કપડા લાવીએ, ધોતિયું જબ્બો પહેરણ.
તે પકડો, મારો બધો પાડો છૂટી ગયો હતો, પકડો.
યા બેરા જોડે તો મારું મગજ થાકી ગયું આખું. હું એ લાગે બેરો થઈ જાય.
તમે આબુ છે? હેડો અંગાતથી આપણે જતા માર્કેટમાં.
હું તો ડબલું થઈને આવ્યો.
માર્કેટમાં માર્કેટમાં જઈને આવીએ.
હા, ચોકન
હેડો માર્કેટમાં જઈને આવીએ.
ડબલું તો જી આવ્યો સવારે.
ઓના જેવું તો કોણ.
અલ્યા મંગા, એને મારે તો દરાજાનું હ.
હા બે ત્રણ હું જઉં.
હેડો હું તો જઉં તાન, બેહો તમે.
તમારો છોકરો જોવા જવાનો, જાઓ ખોટી કૂટો કર્યાવાનો.
બોકરો ને હે બોકરો જોવા જાવ ને તો મોટો લેવાનો બોકરો, 5000 થી નેચા હાલવાના પૈસા બોકરાના.
હા
હો, જો બોકરો જોયા આવો. હું આવું બોકરો જોવા?
જાઓ, લમણો ના લે.
શું કરું લે કે લે શું કરું?
તમારે મોડું થાય.
આ તો
બોકરો હું જોવા આવું તમારા ઘર.
એટલે આ તો હું કહું છું કોઈને કે હા કોઈ બોલ.
હવે લઈ જાઓ બોકરો જોવા, જોઈએ એટલે હારો જોવો એટલે.
એ શું ઓકરો જોવાનો તો બોકરો નહીં તો આ તો શું કે મારે છે ને ચોરી છે એટલે છોકરો જોવા જવું ના પડે.
હમ.
તારે બોકરો બોકરો કરે. આને જો કોણ લમણા લે મને તો જાજે. એના કદી કોકના ઘેર બેઠો ને તારે છોકરો જોઈને પાછો વર્યો હોય હું. હેડ
જાઓ, જવું હ, જવાનું ક્યાં જવું હ, અંગાત જવું હ એમ કે.
મારે તો જીબ્બાનું, મારે નહીં જવું, જીબ્બાનું મારે.
હા હા, અંગાત જવું હ બોકરો જોવા.
બોકરો હા લઈ આવે તો મારું નામ દેજો, બોકરો હારો બતાવશે તમને.
તું હેડ મારા અંગાત લે એ જ ના લે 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 હેડ
હું આવું
હું એ જઉં.
તને આપણો કરું.
ના એને હવે તીને તું તું હેડ તું હેડ તું હેડ.
અમે જઈએ હતા. આવજો.
ના, હું તો નહીં.
કે હા, મારું ધોળાકુવા GJ18 ની મોજ, ઝુકેગા નહીં સાલા.